તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
ચોરીને ઈરાદે આવેલા પાંચ તસ્કરો ઝડપાયા. વાપીના કરવડના સરપંચના બંગલાને ટાર્ગેટ કર્યો. સરપંચે સ્થાનિકો અને પોલીસની મદદથી પાંચને દબોચ્યા, એક ફરાર. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના કરવડ ગામ ખાતે એક બંગલાને અજાણ્યા છ તસ્કરોએ ઘાટ અને લૂંટ કરવાના ઈરાદે ટાર્ગેટ કર્યો હતો. કરવડ ગામના સરપંચ દેવેન્દ્ર પટેલ તેમના બંગલામાં પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. અચાનક તેમના બંગલામાં અવાજ આવતા ઊંઘમાંથી ઉઠી ગયા હતા. બંગલાની આજુબાજુમાં ચેક કરતા અજાણ્યા છ ઈસમો લૂંટ અને ઘાટ કરવાના ઈરાદે બંગલામાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનું ધ્યાને આવ્યું હતું. દેવેન્દ્ર પટેલે સ્થાનિક લોકો અને તે ડુંગરા પોલીસની ટીમની મદદ લીધી હતી. ચોરીને ડુંગરા પોલીસ અને સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ડુંગરા પોલીસ અને સ્થાનિક લોકોને તસ્કરોએ આવતા જોઈને ભાગી છૂટ્યા હતા. સ્થાનિક લોકો અને ડુંગરા પોલીસે સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને તસ્કરોની શોધખોળ હાથ ધરી હતી. કુલ પાંચ જેટલા તસ્કરોને ડુંગરા પોલીસે ઝડપી પાડ્યા હતા. એક તસ્કર હજુ ફરાર છે. વાપીના કરવડ ગામના સરપંચના ઘરને તસ્કરો ટાર્ગેટ કરે તે પૂર્વ સરપંચની જાગૃતિને લઈને ડુંગરા પોલીસે સ્થાનિક લોકોની મદદ લઈને તસ્કરીની
મુખ્ય મોડસ ઓપરેન્ડી લાકડા અને પથરાઓ લઈને જવાની છે. તાજેતરમાં જે પારડીમાં જે ગુનો બન્યો હતો લૂંટનો, એમાં પણ પથરાઓ નજીકના ઘરથી સો મીટર દૂર મળી આવેલા હતા. પથરાઓ પોતાની સાથે રાખે છે. જ્યારે પણ કોઈ પણ જગ્યાએ બૂમાબૂમ કે એવું થાય તો સીધો પથ્થરમારો ચાલુ કરે છે, જેથી અફરાતફરીનો માહોલ થઈ જાય અને એ લોકોને ભાગી જવામાં સફળતા મળે. પરંતુ ગામના લોકોની પણ એટલી જ સૂઝબૂઝ અને આવડત અને તાત્કાલિક પોલીસની અલગ અલગ ગાડીઓ અને પોલીસ દ્વારા સરપંચના ઘરનો આસપાસનો આખો એરિયા જે કોર્ડન કરી લેવામાં આવ્યો, એના કારણે આપણને સ્થળ પરથી જ આરોપીઓ પકડી પાડવામાં સફળતા મળી હતી. એક આરોપી અનફોર્ચ્યુનેટલી જે ચીખલીમાં દાહોદનો વ્યક્તિ જે ત્યાં ખાણમાં કામ કરે છે, એ ભાગી છૂટવામાં સફળ થયો હતો, પરંતુ એ જ દિવસે એને પણ ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને અલગ અલગ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પકડી પાડવામાં સફળતા મળી.
સર, આમાં કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે?
મેં કહ્યું એ પ્રમાણે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ જે આ ટીપ આપવાના અને દેવેન્દ્રભાઈના ઘરે લૂંટ કરાવવા માટે જેણે ટીપ આપી છે, એ બંને આમ આદમી પાર્ટીથી જોડાયેલા છે. પ્રદીપ રાઠોડ છે એ આમ આદમી પાર્ટીના વલસાડ જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી છે અને કેતન પટેલ છે એ ગુજરાત રાજ્યના જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટીના છે. અને કેતન પટેલ બે હજાર બાવીસ વિધાનસભામાં પારડી વિધાનસભા સીટ ઉપરથી આમ આદમી પાર્ટીના સભ્ય તરીકે ચૂંટણી લડી ચૂકેલા છે.
ઓકે.
થયો હતો, ઘટના શું હતી?
એકવીસમી એપ્રિલના દિવસે રાત્રે બે વાગ્યાની આસપાસ કરવડ ગામના જે સરપંચ છે દેવેન્દ્રભાઈ, એમના ઘર ઉપર લૂંટનો એક મોટો પ્રયાસ થયો હતો. પાંચથી વધુ માણસો એમના ઘર ઉપર લૂંટ માટે ત્રાટક્યા હતા. તાત્કાલિક ગામના લોકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસ, ડુંગરા પોલીસ સ્ટેશનની પોલીસની ટીમ અને અન્ય આજુબાજુના પોલીસ સ્ટેશનની વ્હીકલ્સ પણ તાત્કાલિક ગામ આખું કોર્ડન કરી લીધું હતું અને જે ઘર છે દેવેન્દ્રભાઈ સરપંચનું, એ ઘરને કોર્ડન કરીને ત્યાં સ્થળ પરથી પાંચ જેટલા લૂંટારુઓને પકડી પાડવામાં સફળતા મળી હતી. એક લૂંટારૂ છે જે ધાડપાડુઆ ટોળકીનો સભ્ય, એ ત્યાંથી ભાગી જવામાં સફળ થયો હતો. આ પાંચે પાંચ જે લોકો હતા એ લોકોની પૂછપરછ કરતા સમગ્ર આખું આ જે ધાડનો કે લૂંટનો જે પ્રયાસ થયો હતો એની આખે આખી જે કાવતરું છે એનો પર્દાફાશ થયો હતો. મૂળ બાબુભાઈ વજીરભાઈ પટેલ જે પારડીનો રહેવાસી છે, એ બાબુ વજીર પટેલ એણે આખે આખો આ પ્લાન બનાવ્યો છે. બાબુ વજીર પટેલે પોતે દાહોદની આ જે ગેંગ છે, દિલીપ નામનો જે વ્યક્તિ છે દિલીપ પારઘી, એની આખી આ ગેંગ છે. આ ગેંગ વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લામાં અને એની સાથે સાથે આસપાસના મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ અલગ અલગ લૂંટ, ધાડ, ચોરી, ઘરફોડ ચોરી અને છેતરપિંડીના ગુનાઓ દાખલ થયેલા છે. બાબુ વજીર પટેલે વલસાડ અને વાપી, ખાસ કરીને વાપી વિસ્તારમાં જે રીચ પર્સન્સ છે, જે લોકો પૈસે ટકે સુખી છે, એવા લોકોને આઈડેન્ટિફાઈ કરવા માટે સંપર્ક કર્યો હતો પ્રદીપ રાઠોડનો અને પ્રદીપ રાઠોડે સંપર્ક કર્યો હતો કેતન પટેલનો. કેતન પટેલને પ્રદીપ રાઠોડે બાબુ વજીરને ટીપ આપી હતી કે આ ગામના સરપંચ દેવેન્દ્રભાઈ છે, એમની પાસે એમના ઘરમાં કેશ અને સોનું ચાંદીના દાગીનાઓ હોવાની શક્યતાઓ વધારે છે, તો તમે એમના ઘર ઉપર તમે લૂંટની લૂંટનો પ્રયાસ કરો અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમે અમને કમિશન આપજો. એટલે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલના જે ટીપ મળી હતી એના આધારે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ લોકોએ બાબુ વજીરને અગાઉના દિવસોમાં રેકી કરીને એનું ઘર અને આઈડેન્ટિફાઈ કરી આપ્યું હતું. અને ત્યાર પછી બાબુ વજીરે દાહોદની આ દિલીપ પારગીની ગેંગનો એક વ્યક્તિ મારફતે સંપર્ક કર્યો હતો. દાહોદથી દિલીપ પારગીની સાથે ચાર માણસો વત્તા ચીખલીથી બે માણસો, એ બધા ગેંગના સભ્યો, છ સભ્યો એક સાથે એકવીસમી તારીખે અહીંયા આવ્યા હતા. બાબુ વજીરે પોતાની અર્ટિગા ગાડીમાં આ લોકોને જે ગામ છે કરવડ ગામ, એના સરપંચના ઘરને આઈડેન્ટિફાઈ કરીને મેં બતાવ્યું હતું અને લૂંટનો ગુનાને અંજામ આપીને પછી એ મુદ્દામાલ સાથે જ્યારે પણ એ લોકો એમને મેસેજ કરશે ત્યારે બાબુ વજીર એમને લેવા આવી જશે એમ કરીને એને ગ્રામની બહાર ડ્રોપ કર્યા હતા. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને કોઈ પણ બનાવ આ લૂંટનો કે ધાડનો અન્ય વ્યક્તિઓ ઉપર કે કોઈની ઉપર કરે અને લોકોને જીવ જોખમાય અને કોઈને મારે એ પહેલાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને અને ડુંગરા પોલીસને મળેલી છે. ટોટલ નવ આરોપી આમાં પકડાયેલા છે. છ આરોપી જે પકડાયેલા છે એમાં મુખ્ય દિલીપ પારગી, મેઘુ નીનામા, રણિયા મીનામા, સુનિલ મેઘુ નીનામા, હરમલ બચુ ગણાવા અને પરેશ ગુમા સંગાડા. આ છ એ છ મૂળ દાહોદના વતનીઓ છે. આ લોકો વિરુદ્ધમાં અલગ અલગ વ્યક્તિઓ વિરુદ્ધમાં ટોટલ પચીસ જેટલા ગુનાઓ ધાડ, લૂંટ, ચોરી, ઘરફોડ ચોરીના રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, ખાસ કરીને દાહોદ જિલ્લામાં દાખલ થયેલા છે. અને અન્ય જે મુખ્ય આ આખે આખા ગુનાના માસ્ટરમાઇન્ડ જે કહી શકાય એ બાબુ વજીર પટેલ, એની વિરુદ્ધમાં પણ અગાઉ ધાડ અને લૂંટના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ બંને રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ બંને આમ આદમી પાર્ટીના સભ્યો છે. પ્રદીપ રાઠોડ વલસાડ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટી છે અને કેતન પટેલ આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી છે. કેતન પટેલ બે હજાર બાવીસની પારડી વિધાનસભાના ઉમેદવાર પણ રહી ચૂકેલા છે અને આ પ્રદીપ રાઠોડ અને કેતન પટેલની ટીપના આધારે જ આ સરપંચના ઘર ઉપર ધાડ અને લૂંટ કરવાનો એક આખો પ્લાન બનાવવામાં આવ્યો હતો. ખૂબ સરસ કામગીરી આ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ સમગ્ર ડિટેક્શનમાં આરોપીઓ પકડી પાડવામાં ડુંગરા પોલીસના ત્રણ પોલીસ કર્મીઓને ઈજા પણ થયેલી છે, પણ પોતાના જીવના જોખમે આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.
સર, જે પ્રમાણે આ લોકોની માનસિકતા છે, એટેક કરવાથી માંડીને એ તો એ સમયે શું ઘટનાક્રમ થયો હતો, એમણે કઈ રીતે પોલીસ પર હુમલો કર્યો હતો, શું?